Hello YouTube family, કેમ છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો કાલ ખેર ગઈ, ફૂલ મોજ કરી. આજ વાસી ખેર છે, પણ પતંગો બહુ શકતી નથી. તો શું કહેવાય કે અમારે ખેતરમાં જો પતંગનો ઢગલો, આ ખેતરમાં પતંગ પતંગ થઈ ગયો છે. અને આજે આવેલા છે આ બકરાવાળા ને ઘેટાવાળા એ બધા. તો કે શું કહેવાય કે ખાતરનું ખાતર એ થઈ જાય અને ખેતરમાં જે પડ્યું હોય એ સરી જાય એમ. તો જો રખડે છે, અમે ગાયોવાળા છે અહીંયા. તો બધે સરવા આવેલા છે, સરવા બોલાવેલા છે ખેતરમાં બધે. ક્યાં જવું?
ગુગુને જાવ.
હે?
ગુગુને જાવ.
ગોગો ને જવું ભાઈ.
તો
ઘેટા સરવા જવું છે આપણે?
હા.
હે, મજા આવશે?
હા.
ક્યાં જવું આપણે? ક્યાં જવું?
બકાને.
બકરા સારવા?
હા.
આપણે થોડા બકરા સારવાના હોય.
હે?
આપણે થોડો સારવા જવાય. મારે માર્યું હોય તો આપણને મારશે તો? મારશે તો? હા, એ બકરા મારશે તો? અમારા ખેતરમાં બકરા આવ્યા એમ તો કે.
બકા આવ્યા.
બકરા આવ્યા ને શું કરે ઈ? હે?
ખાઈ.
ખાય છે?
હા.
હે, તો સામે એક બકરું ઊભું છે. તો સામે આમે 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 જરૂર ખાય ને.
કેમ થાય?
ગરમી થાય. હાલો તો હાલો ભાઈ, હાલો હાલો.
જોવા દે.
જોવા દેવું? શું જોવું?
અહીંયા
હજી એક છે એમ. જઈએ, બોલો, બકરાને બતાવે છે, બકરાને. હે, હાલો હાલો ભાજી, હવે દાદા આવ્યા.
જોવા દે.
મારા બાપા લેવા. કોણ લેવા? આની છે કે કોથળી મારા બાપા, તાર દાદા, મારા બાપા, તાર દાદા લેવા.
A few moments later.
કોટડા હે ને દર્શન કરવા આવો તો આપણે દર્શન કરવા પહોંચી ગયા. કાં સંતુભાઈ?
હા, દર્શન તો કરવા પડે માતાજીના.
હા, એમ. કેટલા ટાઈમ પછી તમે આવો છો?
હું તો લગભગ નવસારીથી આવું એટલે આવું એમ.
એવું છે? પણ ના
માતાજીની દયા છે એમ કે મને ના કારખાને તારે કોઈ માતાજીની દયા છે એટલે
એકલા દર્શન કરવા આવ્યો ને ખાલી તું, નકર 4-5 વર્ષથી તું આવ્યો ને મને ખબર છે પાછી. હું તારે હારે આવું નથી આવતો એમને.
આ ગયા વખતે આવેલો છું.
એવું છે? હેલો ફેમિલી, કેમ છો? તો આપણે હે ને જો સવારમાં ગીદીડા આવેલા હતા અને હેને આપણે ચંદુભાઈ હે ને ઊંચા કોટડા ગયા હતા. તો હવે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચીને હવે શું છે કે સાંજે એને મૂકવા જવાના છે. તો સાંજે શું કહેવાય કે 8 વાગે મૂકવા જવાના છે. 8, 8:30, 8:30નો એનો ટાઈમ છે. તો ત્યાં શું કહે, ચાલુ ગાડી હોય તો વિડીયો ઉતરે કે ન ઉતરે, તો આપણે અત્યારે ઉતારી નાખીએ હું. તો ફાઇનલી જો આપણે હેને ઊંચા કોટડા ગયા, ખેતરમાં ગીદીડા આવ્યા તે બધું બતાવ્યું. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.